માગશર વદ તેર તેરસને તારીખ અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે શ્રી અન્નપૂર્ણા માતાજીનો સત્તાવીસમો પાટોત્સવ પ્રસંગ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમ શ્રી વઢવાણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. યજ્ઞના આચાર્ય પદે જ્ઞાતિના આચાર્ય શ્રી આશીષભાઈ મહેતાએ ધાર્મિક વિધિ કરાવી. યજ્ઞપૂજામાં આઠ દંપતીએ લાભ લીધો. આની સાથોસાથ ધ્વજા પૂજન, સોળ શણગાર અને આરતી કરવામાં આવી. સાંજના સુમારે યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે બીડું હોમીને આરતી કરીને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન સંસ્થાના પદાધિકારી શ્રી સંજય ભટ્ટ, જયંતભાઈ વ્યાસ, જુગલકિશોર વ્યાસ, જસ્મીનભાઈ, જયેશભાઈ શુક્લ, પ્રકાશભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. સંસ્થા દરેક વડીલ, દાતાશ્રી અને કાર્યકરોનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.